જય Ma Banas. તો મિત્રો, આ છે મારું ફાર્મ હાઉસ, આ મારું ખેતર. બહુ સારી એવી મગફળી છે ઓર એની પાછળનો પ્લોટ છે એ પણ બહુ બેસ્ટ મગફળી છે. તો ભગવાનની કૃપાથી, દ્વારકાધીશની કૃપાથી મગફળીમાં ખૂબ જ સારું ઉત્પાદન મળે છે. ઓર મારા બાપુજી અને મારા ભાઈશ્રી પણ ખૂબ જ સારી મહેનત કરે છે. મા બનાસની કૃપાથી મિત્રો ખૂબ જ સારો વરસાદ આપણને મળી રહ્યો છે અને માતાજી આ વર્ષે પણ આવશે એવી ખૂબ જ આશા છે. તો અહીંયા મારા બાપુજી ફરી પણ એકવાર વૃક્ષારોપણ કરી રહ્યા છે, કેમ કે એમનો ખૂબ જ વૃક્ષ પ્રત્યે પ્રેમ ભાવ છે મિત્રો. અને આજ પણ અમે સારી એવી ક્વોલિટીની નાળિયેરી વાવી રહ્યા છે. ઓર આ છે સંતરી મોસંબી. તો આજે પણ અમે સારા એવા વૃક્ષારોપણ કરવાના છીએ ત્રણેય બાપ બેટો. ઓર પિતાજીની યાદગીરી ધરતી પર હંમેશા બની રહે, તો એમના હાથે જ સારા એવા વૃક્ષારોપણ કરાવીશું. ઓમ શ્રી ગણેશાય નમઃ. મિત્રો, તો આજે મારા પિતાજીના હાથે આંબો વાવી રહ્યા છે, આપુસ આંબો, મોમાઈ નર્સરી દાંતીવાડા અહીંયાથી લાવેલો. અને ખૂબ જ સરસ એવા આપણા ગ્રુપ મેમ્બર નરસિંહભાઈ, જેમના પાસે સારી ક્વોલિટી છે. મહેશભાઈ આપણા દીવદર, એમની પાસે બી છે. અને ઘણા એવા મેમ્બર છે આપણા જે સારી ક્વોલિટીની નર્સરી રાખે છે. તો હાલ અમે દાંતીવાડાથી લાવેલા. તો મિત્રો, વૃક્ષારોપણ આ વર્ષ થયેલું હતું, તો વચ્ચે જીતુભાઈ સાહેબ આવ્યા હતા, તો એમને ત્યાંથી થોડા ઝાડ વાવેલા આપણા ખેતરે. અને અહીંયા તો શ્રી ગણેશાય નમઃ. ઓમ ગજાનનમ ભૂતગણાદિ સેવિતમ કપિ જંબુફલ ચારુ ભક્ષણમ ઉમાસુતમ શોક વિનાશકારકમ નમામિ વિઘ્નેશ્વરમ પાદ પંકજમ. શ્રી ગણેશાય નમઃ. ઓમ સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શિવે સર્વાર્થ સાધિકે શરણ ત્રંબકે ગૌરી નારાયણ. હે મા જગદંબા ધરતી સ્વરૂપ, હે મા પ્રકૃતિ, આપની કૃપાથી આ સારો સંસાર જીવી રહ્યો છે. અને અમે તો સાધારણ માનવ જે બને પ્રકૃતિ હિત માટે, મા બનાસ હિત માટે યથાશક્તિ દર વર્ષ વૃક્ષ વાવીએ છીએ અને વવરાવીએ છીએ. તો આ વર્ષ પણ વૃક્ષ વાવીએ છીએ, જે આંબાનું ઝાડ, નાળિયેરી ઓર મોસંબી, લીંબુડી એ પણ સફળ થાય. મિત્રો, અહીંયા સારી એવી નાળિયેરીની ક્વોલિટી છે અને લગભગ ત્રણ વર્ષ પછી, પાંચ વર્ષ પછી સારા એવા ફળ આવવા મળશે એવું આપણા ગ્રુપ મેમ્બર નરસિંહભાઈ કહેતા હતા. સારી ક્વોલિટી અંદર છે અને ખૂબ સારી એવી રિઝલ્ટ મળેલું છે અમને. ઘણા લાખો વૃક્ષ મિત્રો આપણા બનાની ધરતી પર નરસિંહભાઈ વરાવે છે. તો મિત્રો, ખેડૂત હોય તો આપણા ઘરે ફળ, ફૂલ, દૂધ, ઘી આ ચીજ ના હોય તો એ ખેડૂત ના હોય મિત્રો. તો મિત્રો, ફરી એકવાર ઓર આ ખેતરે અમારે બે નાળિયેરી ઓર બે નાળિયેર તો ઓલરેડી પહેલાં ઘરે છે, તો નાળિયેર આવી ગયા મિત્રો. તો ખૂબ સારી બાપુજીના હાથે કોઈ પણ ઝાડ વાવીએ તો મિત્રો થઈ જ જાય છે. કોઈ પણ એમના હાથે ઝાડ વાવીએ તો નાઇન્ટી નાઇન પર્સન્ટ થઈ જવાની ચાન્સીસ હોય છે એમ.
તો મિત્રો, અહીંયા બારમાસી લીંબુડી વાવી રહ્યા છે, જેના બારે માસ લીંબુ આવે. મિત્રો, ઘણીવાર ઉનાળાની મોસમમાં મહેમાન આવે તો ઘણા લોકો પોતાનું ઘર લઈને બેઠા તો ચા પાવતા હોય છે, પણ ગરમીની મોસમમાં ચા પીવો ઠીક નહીં. ઓર ઘણીવાર મહેમાન ગતિ કોઈ જ્યાં હોય તો ત્રણ ચાર ઘર જાય તો ચા પીવે, તો ચા પી પીને પેટ જ ફૂલી જાય મિત્રો. પણ જો તમે મહેમાનને લીંબુનો રસ પાવો, દાઢીઓ બનાવીને પાવો, સાદી ભાષામાં શરબત પાવો તો બહુ સારું, જે સ્વાસ્થ્ય માટે સારું. ઓર ઘરે બે ગેસ પણ બચી જાય, પતેલા ધોવાને બચી જાય. ઓર લીંબુનો સૌથી બેસ્ટ ઉપચાર એમ શરીર માટે બી ખૂબ જ લાભદાયી. પણ ચા મિત્રો હાનિકારક છે. તો ઘરે લીંબુડી હોય તો તમે ચા લીંબુનું શરબત પાઈ શકો, કેમ કે તમને ગમે ત્યારે લીંબુ મળી રહે. હા, તો મિત્રો તમે પણ વાવશો ઝાડ અને અમારા બાપુજીના હાથે વાવીએ છીએ, વાવો તમે. તો વૃક્ષ વાવો, વરસાદ લાવો અને આપણી ધરતી બચાવો. વૃક્ષ વાવો, માં બનાસ લાવો. મિત્રો, વૃક્ષ વાવો અને આપણી ધરતી બચાવો. તો આપણે જે પણ આપણું ગ્રુપ મા બનાસના વીરપુત્ર ગ્રુપ પ્રકૃતિ કાર્ય કરે છે, જેનાથી આપણને ખૂબ જ સારો રિઝલ્ટ મળે છે. છેલ્લા પાંચ વર્ષથી આપણે મિત્રો ગ્રુપ ચલાવીએ છીએ, પાંચ વર્ષથી ખૂબ જ સારો ખેડૂતને વરસાદ મળે છે. લોકો ગમે તે માને યા ના માને, પણ આપણે તો મિત્રો માનીએ છીએ કે મા બનાસનો ચમત્કાર છે. તો મિત્રો, આ છે ઓરિજિનલ નારંગીનું ઝાડ. અહીંયા પહેલાં મેં ઓબો વાયેલો, પણ મિત્રો ઓબાની ઉપરથી ઢોર ખાઈ ગયેલું, જેથી બળી ગયેલો. કેમ કે કલમી ઓબા હોય એમને મિત્રો જો ઉપરથી ઢોર ખાઈ જાય તો પ્રત્યુક થતા નથી લગભગ. તો મિત્રો, ફરી મળીશું બીજા વિડીયોમાં. આપને કેવો લાગે વિડીયો જરૂર જણાવશો. અહીંનું પ્રાકૃતિક વાતાવરણ ખૂબ જ સારું એવું છે અને આપ પણ વૃક્ષારોપણ કરશો મા બનાસ માટે, આપણા પરિવાર માટે. કેમ કે મિત્રો ખેડૂત હોય તેના ઘરે ફળ, ફૂલ, શાકભાજી આ બધું ચીજે મળી રહ્યું છે. ઘરનું ખેતર હોય તો મિત્રો કેમ ન મળે? તો મિત્રો અમે તો વાવીએ જ છીએ, અમારા ઘરેથી ફળ, ફૂલ, શાકભાજી ઘરનું જ હોય છે.